નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટીદાર સમાજના બે નેતાઓ social media ઉપર આમને સામને આવ્યા છે, જેમાં વાત કરીએ તો ભાજપના વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે social media ઉપર એક પોસ્ટ મૂકી. આ પોસ્ટ બાદ પાટીદાર સમાજના મહિલા નેતા, આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશ્મા પટેલે વળતો પ્રહાર કર્યો, જેમાં તો પહેલાં હાર્દિક પટેલ લખી રહ્યા છે, આજકાલ અમુક લોકો એટલા ફ્રી છે કે ગમે ત્યાંથી સમાચાર શોધી લે છે ને હવે તો ઇન્સ્ટાગ્રામ કે વોટ્સએપમાં સુવિચાર પણ મુકાય તેમ નથી, તરત જ સમાચાર આવી જવાય છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં હાર્દિક પટેલની પોસ્ટ પર રેશ્મા પટેલે વળતો પ્રહાર કર્યો છે, જેમાં તેમણે ફેસબુક ઉપર રેશ્મા પટેલે હાર્દિક પટેલની પોસ્ટ મૂકીને લખ્યું છે, ભાજપના એમએલએ હાર્દિક પટેલને દુખે છે પેટ અને ફૂટે છે માથું, વાત તો સુવિચારથી મંત્રી પદના સિંહાસન ઉપર બેસવાના અભરખા ભાજપ સુધી પહોંચાડવાની વાત છે. ભાજપના એમએલએ હાર્દિક પટેલ ચોવીસ કલાક ફેસબુક સ્ટોરીમાં કહે છે કે અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો. અરે ભાઈ હાર્દિક, પહેલાં તો ભાજપ સામે સુરા થઈને ભડકતા હતા અને હવે ખાલી ફેસબુકમાં ચોવીસ કલાકની સ્ટોરી પોસ્ટ કરી સુરસુરીઓ બની ભડક્યા. પછી કહે છે સુવિચાર મૂકીએ તો નવરા લોકો સમાચાર બનાવી દે છે, નવરા તો ભાજપે કરી દીધા છે. આ પ્રકારે રેશ્મા પટેલે પોતાના ફેસબુક ઉપર હાર્દિક પટેલને વળતો પ્રહાર કર્યો છે. પહેલાં તો મામલે રેશ્મા પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
આજકાલ ભાજપના જ એમએલએ ભાજપ ઉપર ભડકી રહ્યા છે, કોઈ પત્રો લખી રહ્યા છે, કોઈ પોસ્ટો કરી રહ્યા છે. એવા જ સ્ટોરી પોસ્ટ કરવાવાળા એમએલએ હાર્દિકભાઈ પટેલ લખી રહ્યા છે કે અમે સીધા છીએ, સાધુ નહીં, વહેમ હોય તો કાઢી નાખજો. અને ફરી પાછા બીજા દિવસે સુફિયાણી વાતો કરે છે અને ડાપણ એ કરી રહ્યા છે કે અમે કોઈ સુવિચાર લખીએ તો નવરા લોકો એને સમાચાર બનાવી દે છે. મારે કહેવાનું એ છે કે હાર્દિકભાઈ, તમને દુખે છે પેટ અને કૂટો છો માથું. આ માત્ર સુવિચારની વાત નથી, આ વાત સુવિચારના બહાને તમે મંત્રી પદના સિંહાસન સુધી તમારા જે પહોંચવાના અભરખા છે ને, આ અભરખા ભાજપ સુધી પહોંચાડવાની આ વાત છે. તમે જેને નવરા કહી રહ્યા છો ને, એ નવરા તો ભાજપે આખા ગુજરાતને નવરું કરી દીધું છે. ત્રીજી વાત મારે તમને એ કહેવી છે કે અત્યાર સુધી તો તમે ભાજપ ઉપર સુરા બનીને ભડકી રહ્યા હતા અને હવે માત્ર ચોવીસ કલાકની સ્ટોરીમાં સહારો ગોત્યો તમે અને ચોવીસ કલાકની સ્ટોરીમાં એક સુરસુરિયું બની અને માત્ર ભડકવાનો ઢોંગ કરી રહ્યા છો. જોઈએ છે તમને ભાજપનું મંત્રી પદનું સિંહાસન અને સુવિચારમાં તમે સહારો ગોતવા નીકળ્યા.
સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન અને આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ. હાલ તેમની જે પ્રતિક્રિયા સામે આવી છે, તેમણે હાર્દિક પટેલને આણે હાથ લીધા છે અને કહ્યું છે કે તમે ભાજપમાં ગયા છો તો ભાજપે તમને નવરા કરી દીધા છે. ત્યારે આ પાટીદાર સમાજના બે દિગ્ગજ નેતાઓ વચ્ચે social media વોરની જે શરૂઆત થઈ છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.